રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. આજનું રાશિ ભવિષ્ય છ જાન્યુઆરી બે હજાર છવ્વીસને મંગળવાર. નમસ્કાર દર્શક મિત્રો, bhavi darshan યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. હું છું મુકુંદ જોશી. આજે મંગળવારનો પવિત્ર દિવસ છે, ત્યારે ચાલો જાણીએ તમારી રાશિના સિતારા શું કહે છે. તો ચાલો, પહેલી રાશિ છે મેષ રાશિ. મેષ રાશિના નામાક્ષર છે અ, લ તેમજ ઈ. આજનો દિવસ તમારા માટે ઉર્જા અને ઉત્સાહથી ભરેલો રહેશે. લાંબા સમયથી અટકેલા કામોમાં ગતિ આવશે અને તમારા આત્મવિશ્વાસમાં જબરદસ્ત વધારો જોવા મળી શકે છે. નવા વેપાર કે પ્રોજેક્ટની શરૂઆત કરવા માટે આજનો દિવસ અત્યંત શુભ રહેલો છે, પરંતુ ઉત્સાહમાં આવીને કોઈ ઉતાવળિયો નિર્ણય ન લેવો. શુભ સલાહ: આજે હનુમાન ચાલીસાના પાઠ કરવાથી માનસિક શાંતિ જરૂરથી મળશે. બીજી રાશિ છે વૃષભ રાશિ. વૃષભ રાશિના નામાક્ષર છે બ, વ તેમજ ઉ. આજે તમારે આર્થિક વ્યવહારોમાં થોડી સાવચેતી રાખવાની ખાસ જરૂર છે. બિનજરૂરી ખર્ચ પર કાપ મૂકવો હિતાવહ રહેશે. પારિવારિક વાતાવરણ આનંદમય રહેશે અને જીવનસાથી સાથેના સંબંધો વધુ ગાઢ બનશે. સાંજનો સમય પરિવાર સાથે વિતાવવાથી દિવસભરનો થાક ઉતરી શકે છે. શુભ સલાહ જોઈએ તો નાણાકીય રોકાણ કરતા પહેલા વડીલોની ખાસ સલાહ લેવી હિતાવહક છે. ત્રીજી રાશિ છે મિથુન રાશિ. મિથુન રાશિના નામાક્ષર છે ક, છ તેમજ ઘ. તમારી વાણી અને સંવાદ કૌશલ્ય આજે તમને મોટો લાભ કરાવી શકે છે. નવા લોકો સાથે મુલાકાત થશે, જે ભવિષ્યમાં વ્યવસાયિક રીતે ફાયદાકારક સાબિત થશે. અધૂરા રહી ગયેલા સરકારી કામો પૂર્ણ થવાની પ્રબળ શક્યતાઓ રહેલી છે. સામાજિક પ્રતિષ્ઠામાં વધારો થઈ શકે છે. આજની શુભ સલાહ: આજે મનપસંદ પુસ્તક વાંચવાથી નવા વિચારો જરૂરથી આવશે. ચોથી રાશિ છે કર્ક રાશિ. કર્ક રાશિના નામાક્ષર છે અ તેમજ ડ. આજે તમે ભાવનાત્મક રીતે ખૂબ જ સંતુષ્ટ જણાશો. જૂની સમસ્યાઓનો ઉકેલ આવતા મનનો ભાર હળવો થશે. માતા પિતાના આશીર્વાદ લઈને નીકળશો તો દરેક કાર્યમાં સફળતા જરૂરથી મળશે. ઘરના સુધારા વધારા પાછળ સમય અને નાણાં ખર્ચાઈ શકે છે. આજનો શુભ સલાહ છે સફેદ વસ્તુનું દાન કરવું શુભ રહેશે.
પાંચમી રાશિ છે સિંહ રાશિ. સિંહ રાશિના નામાક્ષર છે મ તેમજ ટ. કાર્યક્ષેત્રે આજે તમારી પ્રતિભા ખીલી ઉઠશે. ઉપરી અધિકારીઓ તમારા કામની પ્રશંસા કરશે અને તમને નવી જવાબદારીઓ સોંપાઈ શકે છે. સમાજમાં તમારું માન સન્માન વધી શકે છે. સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા વિદ્યાર્થીઓ માટે અનુકૂળ દિવસ રહેલો છે. શુભ સલાહ જોઈએ તો સૂર્યનારાયણને જળ અર્પણ કરવું ખૂબ જ હિતાવહક છે. છઠ્ઠી રાશિ છે કન્યા રાશિ. કન્યા રાશિના નામાક્ષર છે પ, ઠ તેમજ હણ. આજે દિવસના પ્રારંભમાં થોડી માનસિક ચિંતા રહી શકે છે, તેથી ધીરજ અને સંયમ રાખવો અનિવાર્ય છે. સ્વાસ્થ્ય બાબતે બેદરકારી ન રાખતા, ખાસ કરીને ખાનપાનમાં ધ્યાન રાખવું. ઉતાવળે લીધેલા નિર્ણયો નુકસાન કરાવી શકે છે, માટે વિચારપૂર્વક આગળ વધવું ખૂબ જ હિતાવહ છે. આજની શુભ સલાહ જોઈએ તો લીલા શાકભાજીનું સેવન અને પક્ષીઓને ચણ નાખવી. સાતમી રાશિ છે તુલા રાશિ. તુલા રાશિના નામાક્ષર છે ર તેમજ ત. તમારા વ્યાવસાયિક અને વ્યક્તિગત જીવન વચ્ચે સંતુલન જાળવવું આજે જરૂરી છે. વેપારમાં ભાગીદારો સાથે સુમેળ રહેશે. દાંપત્ય જીવનમાં મધુરતા આવશે અને લાંબા સમયથી ચાલી આવતા વિવાદોનો અંત જરૂરથી આવશે. કલા તેમજ સાહિત્યમાં રસ વધશે. આજની ખાસ સલાહ, આજે સુગંધિત અત્તરોનો ઉપયોગ ખાસ કરવો. આઠમી રાશિ છે વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના નામાક્ષર છે ન તેમજ ય. આજે તમારા મનમાં કંઈક નવું અને રહસ્યમય જાણવાની જિજ્ઞાસા રહેશે. સંશોધન ક્ષેત્ર સાથે જોડાયેલા લોકો માટે દિવસ ઉત્તમ રહેલો છે. જોકે રોકાણ સંબંધિત કોઈ પણ મોટો નિર્ણય લેતા પહેલાં નિષ્ણાતોની ખાસ સલાહ લેવી ચોક્કસ લેવી. ગુપ્ત શત્રુઓથી સાવધાન રહેવું. શુભ સલાહ, ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ જરૂરથી કરવો. નવમી રાશિ છે ધનુ રાશિ. ધનુ રાશિના નામાક્ષર છે ભ, ધ, ભ તેમજ ઢ. ભાગ્ય આજે તમારી સાથે છે. લાંબા સમયથી જેની રાહ જોતા હતા તેવા સારા સમાચાર મળી શકે છે. ધાર્મિક અને આધ્યાત્મિક પ્રવૃત્તિમાં રુચિ વધશે. મુસાફરીના યોગ બની રહ્યા છે, જે આનંદદાયક અને ફળદાયી સાબિત થશે. સંતાનો તરફથી સુખ મળી શકે છે. શુભ સલાહ જોઈએ તો મંદિરમાં દર્શન કરવા જવું હિતાવહ છે.
દસમી રાશિ છે મકર રાશિ. મકર રાશિના નામાક્ષર છે ખ તેમજ જ. તમારી સખત મહેનતનું મીઠું ફળ મેળવવાનો આ સમય રહેલો છે. નોકરીમાં પ્રમોશન અથવા વેપારમાં નફાની સંકેત દેખાઈ રહ્યા છે. નવી મિલકત કે વાહન ખરીદવાના વિચાર ફળીભૂત થઈ શકે છે. સામાજિક કાર્યોમાં વ્યસ્ત રહેશો. આજની શુભ સલાહ, શનિદેવની ઉપાસના જરૂરથી કરવી. અગિયારમી રાશિ છે કુંભ રાશિ. કુંભ રાશિના નામાક્ષર છે ગ, સ, શ તેમજ શ. આજે તમે નવા વિચારોથી ભરપૂર હશો. નવી યોજનાઓ અમલમાં મૂકવા માટે મિત્રો તેમજ સ્નેહીજનો પૂરતો સહયોગ મળશે. અચાનક ધન લાભ થવાની પણ શક્યતાઓ રહેલી છે. તમારી રચનાત્મક શક્તિનો ઉપયોગ કરીને તમે અધૂરા કામો સરળતાથી કરી શકશો. આજનો શુભ ઉપાય, શુભ સલાહ, જરૂરિયાતમંદને મદદ કરવી. બારમી રાશિ છે મીન રાશિ. મીન રાશિના નામાક્ષર છે દ, ચ, ઝ તેમજ થ. આજે મન પ્રફુલ્લિત અને શાંત રહેશે. માનસિક બોજ હળવો થવાથી તમે સર્જનાત્મક કાર્યોમાં વધુ ધ્યાન આપી શકશો. સંગીત, કળા કે લેખન જેવા વિષયોમાં જોડાયેલા લોકો માટે આજનો દિવસ સિદ્ધિદાયક રહેશે. મિત્રો સાથે મિલન મુલાકાત થઈ શકે છે. આજનું શુભ સલાહ, પીળા રંગના વસ્ત્રો ધારણ કરવા. પ્રિય દર્શક મિત્રો, જો આપને આ રાશિફળ ઉપયોગી અને સચોટ લાગ્યું હોય તો વિડીયોને લાઈક જરૂરથી કરજો. તમારા મિત્રો તેમજ પરિવાર સાથે શેર પણ કરજો અને આવી જ રોજિંદી માહિતી મેળવવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, bhavi darshan યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને હાઈપ આપવાનું ભૂલશો નહીં. ફરી મળીશું આવતીકાલે રાશિફળ સાથે. ત્યાં સુધી રજા આપશો. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ.